ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 9ના શ્લોક ક્રમાંક 28માં. નવમો અધ્યાય છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ. પાછળના બે શ્લોકોમાં પદાર્થ અને ક્રિયાઓ ભગવાનને અર્પણ કરવાનું ભગવાન કહી બતાવે છે. આ શ્લોકમાં તે અર્પણનું ફળ બતાવે છે કે તું આવું કરીશ, આ બધું જ અર્પણ કરીશ, તારી ક્રિયાઓ છે, તારું જે દાન છે, તપ છે, જે પણ તું કરે છે બધું જ તું મને અર્પણ કરીશ તો એનું ફળ શું છે એનું વર્ણન આ શ્લોકમાં છે. તો આપણે આજનો શ્લોક સાંભળી લઈએ. શ્રી ભગવાનુવાચ શુભાશુભ ફલૈરૈવં મોક્ષ્યસે કર્મબંધનૈઃ સંન્યાસયોગયુક્તાત્મા વિમુક્તો મામુપૈષ્યસી. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. એવમ એટલે આ પ્રમાણે, મને અર્પણ કરવાથી, કર્મબંધનૈઃ કર્મબંધનથી, શુભાશુભ ફલૈઃ શુભ અને અશુભ સંપૂર્ણ કર્મ ફળથી, મોક્ષ્યસે તું છૂટી જઈશ, સંન્યાસ યોગ આમ પોતાના, યુક્તાત્મા સંન્યાસ યોગ યુક્તાત્મા આમ પોતાના સહિત સર્વ કાંઈ મને અર્પણ કરવાથી, વિમુક્ત સર્વથી સર્વથા મુક્ત થયેલો, મામ એટલે મને જ, ઉપૈષ્યસી પ્રાપ્ત થઈશ. આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ પ્રમાણે જેમાં સમસ્ત કર્મો મુજ ભગવાનને અર્પણ થાય છે એવા સંન્યાસ યોગથી યુક્ત થયેલા ચિત્તનો તું શુભાશુભ ફળરૂપી કર્મબંધનથી છૂટી જઈશ અને એમનાથી છૂટેલો મને જ પ્રાપ્ત થઈશ. આગળના શ્લોકમાં ભગવાને કહ્યું કે તું બધા પદાર્થો અને ક્રિયાઓ મને અર્પણ કર અને એનાથી તારા અનંત જન્મોના જે શુભ અને અશુભ કર્મફળ છે તે બધાથી તું મુક્ત થઈ જઈશ અને તે કર્મફળો તને જન્મ મરણ આપનારા નહીં થાય. અહીં શુભ અને અશુભ કર્મોથી અનંત જન્મોના કરેલા સંચિત શુભ અશુભ કર્મો લેવા જોઈએ, આમ સ્વામી રામસુખદાસજી વર્ણવે છે. મનુષ્યો જે પણ કર્મો કરે છે તે બધા બાહ્ય હોય છે, એટલે કે શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરે દ્વારા જ થાય છે. એટલા માટે તે શુભ અને અશુભ કર્મોનું અનુકૂળ અને પ્રતિકૂળ રૂપમાં જે ફળ આવે છે તે પણ બાહ્ય જ હોય છે. મનુષ્ય ભૂલથી તે પરિસ્થિતિઓની સાથે પોતાનો સંબંધ જોડીને સુખી અને દુઃખી થતો રહે છે.
આ સુખી અને દુઃખી થવું એ જ કર્મબંધન છે અને એનાથી જ તે જન્મતો અને મરતો રહે છે. સ્વામી રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે ભક્તની દ્રષ્ટિ અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓ ઉપર ન રહીને ભગવાનની કૃપા પર જ રહે છે. ભગવાન તેમને ભગવાનનું વિધાન જ માને છે. ભક્ત જે પણ કંઈ થઈ રહે છે તે બધું એવું જ માને છે કે આ બધું ભગવાનનું જ લખેલું છે, ભગવાનને જ મરજી હશે એટલા માટે જ આ બધું થાય છે અને કર્મોનું ફળ માનતો જ નથી. એટલા માટે તે અનુકૂળ પરિસ્થિતિ હોય કે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય તે કર્મબંધનથી એમાંથી મુક્ત થઈ જાય છે. સંન્યાસ યોગ યુક્તાત્મા. ગીતામાં ઘણી જગ્યાએ સંન્યાસ શબ્દ સાંખ્ય યોગનો વાચક આવે છે, પરંતુ તેનો પ્રયોગ ભક્તિમાં પણ થઈ જાય છે. જેમ કે મયી સંન્યસ્ય, જેવી રીતે સાંખ્યયોગી બધા જ કર્મોને મનથી નવ દ્વારવાળા શરીરમાં રાખીને પોતે સુખપૂર્વક પોતાના સ્વરૂપમાં સ્થિત રહે છે, એવી જ રીતે ભક્ત કર્મોની સાથે માનેલા સંબંધને ભગવાનમાં રાખી દે છે. એટલે કે જેવી રીતે કોઈ સજ્જન પોતાની થાપણને ક્યાંક જમા કરાવે છે, તેવી જ રીતે ભક્ત પોતાના સહિત અનંત જન્મોના સંચિત કર્મોને, તેમના ફળોને અને તેમના સંબંધને ભગવાન પાસે જમા કરાવે છે. એટલા માટે એને સંન્યાસ યોગ કહેવામાં આવ્યો છે. વિમુક્તો મામુપૈષ્યસી. ભગવાનને અર્પણ કરવાની આગલા શ્લોકમાં આજ્ઞા આપી છે કે તું બધું જ મને અર્પણ કરી દે. અહીં કહે છે કે તે રીતે અર્પણ કરવાથી તું શુભ અને અશુભ કર્મફળોથી મુક્ત થઈ જઈશ. શુભ અને અશુભ કર્મફળોથી મુક્ત થતાં તું મને જ પ્રાપ્ત થઈ જશે. ભગવાનનું કહેવાનું એ જ છે કે બધા જ કર્મફળોથી મુક્ત થવું એ તો પ્રેમ પ્રાપ્તિનું સાધન છે અને ભગવાનની પ્રાપ્તિ થવી એ પ્રેમની પ્રાપ્તિ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.